ગુજરાતમાં લોકસભાની ચૂંટણી પૂર્ણ થઈ ગઈ છે. જો કે સુરતમાં હજુ ચૂંટણીનો માહોલ જોવા મળી રહ્યો છે. દેશભરમાંથી રોજગારી અર્થે સુરતમાં વસવાટ કરતા લોકો માટે હજુ પ્રચાર થઈ રહ્યો છે. સુરતમાં હિન્દી ભાષી વિસ્તારોમાં ભાજપ દ્વારા બેનર લગાવવામાં આવ્યા છે, જેમાં યુપીમાં વસતા પોતાના સ્નેહીજનોને ફોન કરીને ભાજપ તરફી મતદાન કરવાની અપીલ કરવામાં આવી રહી છે. બેનરમાં ફોન કરનારને સી આર પાટીલ સાથે ચા નાસ્તા અને ફોટોની તક મળશે તેવી લાલચ પણ આપવામાં આવી રહી છે.
લોકસભા ચૂંટણીના ઉત્તર ભારતના સુરતથી વતન મતદાન માટે નહીં જઈ શકતા પરપ્રાંતિયોને પ્રચારના અંતિમ તબક્કામાં જોડવા માટે ભાજપે નવો નુસ્ખો અજમાવ્યો છે, જેમાં એક વ્યક્તિ વતનમાં વીસ લોકોને ફોન કરે અને તેની લોકસભા બેઠક સહિતની તમામ માહિતી આપે એ વ્યક્તિને પ્રદેશ ભાજપ પ્રમુખ પાટીલ સાથે ચા નાસ્તો અને ફોટો પાડવાની ઓફર કરાઈ રહી છે. આ માટે શહેરના પરપ્રાંતીય વિસ્તારોમાં દસ ટેલિફોન સેન્ટરો પણ શરૂ કરાયા છે. પ્રતિદિન એક હજાર ફોનનો લક્ષ્યાંક છે. બેનરમાં જણાવ્યું છે કે ફોન લગાવો, યુપી જીતાઓ. આ સમગ્ર આયોજન લિંબાયતના ધારાસભ્ય સંગીતા પાટીલ દ્વારા કરાયું છે. ઠેર ઠેર જાહેર જગ્યા પર ભાજપ દ્વારા બેનર લગાવવામાં આવ્યા છે, જેમાં ગુજરાત પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલની સાથે સંગીતા પાટીલના ફોટો લગાવવામાં આવ્યા છે. ફોન લગાવો યુપી જીતાવના સૂત્રનો બેનરમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. બેનરમાં લખવામાં આવ્યું છે કે જે વ્યક્તિ યુપીના વીસ લોકોને ફોન કરીને ભાજપને જીતાડવાની અપીલ કરશે તેને ભાજપના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાથે આ નાસ્તો કરવાની તક મળશે.
ये मुहिम है फ़ोन लगाओ यूपी जिताओ, क्योंकि ये जो सूरत है ये मिनी भारत के रूप में जाना जाता है और यहाँ बहुतायत संख्या में उत्तर प्रदेश के लोग रहते हैं। तो हम लोगों ने एक्चुअली चुनाव, जब गुजरात का चुनाव चल रहा था तो उसमें गुजरात के प्रदेश अध्यक्ष और यहाँ के सांसद नवसारी के सी आर पाटिल साहब, जितने भी जनसभा होता था उसमें ये कहते थे कि आप यहाँ तो जिता ही रहे हैं, आप यहाँ लगे रहिए, लेकिन आप अपने प्रदेशों में भी फ़ोन करके अपने नात रिश्तेदार दोस्त यार को फ़ोन करिए, उन्हें कहिए कि भारतीय जनता पार्टी को जिताएं। चुनाव बीतने के बाद लगा कि जब यहाँ से यहाँ के लोगों की चिंता है और हमारे सांसद जी चाह रहे हैं कि वहाँ पे जो है लोग जीतें, तो हम लोगों ने इसको एक मुहिम का रूप दिया, फ़ोन लगाओ यूपी जिताओ। और ये एक वार्ड से शुरू किया गया, इतना रिस्पांस मिला कि आज ये पूरे सूरत शहर में काफ़ी अच्छा पसंद किया जा रहा है और काफ़ी उत्साह उत्तर प्रदेश के लोगों में, और वो बड़े तेज़ी के साथ इसमें भाग ले रहे हैं।
યુપીના વીસ લોકોને ફોન કરી ભાજપને જીતાડવાની અપીલ બાદ જે વ્યક્તિઓને ફોન કર્યા હશે તેનું નામ, નંબર, લોકસભાની વિગત જે તે ફોન કરનારે આપવાની રહેશે. ત્યારબાદ ચાર જૂન પછી આ વ્યક્તિને ભાજપના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાથે ચા નાસ્તો કરવાની તક આપવામાં આવશે તેવી વાત કરવામાં આવી છે. સુરતથી એક ગ્રુપ પ્રચાર માટે યુપી ગઈ છે, ત્યારબાદ આ પ્રકારનો પ્રચાર ભાજપને કેટલો લાભ પહોંચાડશે તે તો આગામી સમયમાં જ ખબર પડશે. કેટલાક કાર્યકરો દ્વારા આ યોજના શરૂ કરવાની વાત થઈ હતી અને વતન જઈ નહીં શકતા લોકોને ત્યાંના અન્ય લોકોને વોટિંગ માટે પ્રેરિત કરવા આઠ સેન્ટર શરૂ થઈ ગયા છે અને બે હજુ આવતીકાલે શરૂ કરાશે.
તો સુરત